આજ રોજ બાવળા તાલુકાનું ઝેકડા ગામના સરપંચશ્રીએ ધનલક્ષ્મી બાયો કેમિકલ પ્રા લિમિટેડ દ્વારા છોડવામાં આવતું કેમિકલ યુક્ત ગંદુ પાણી માટે મામલતદાર શ્રી, જીપીસીબી અધિકારી શ્રીને આવેદન આપ્યું. જેમાં પાણી છોડવાથી ખેડૂતોને ખેતીના પાકને નુકસાન થાય છે તેમજ ગામના લોકોના આરોગ્ય પર પણ અસર થઈ રહી છે. આંખો, ગળામાં શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. માટે રહીશો અને સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી. આમને કોઈની બીક જ નથી. હવે જોવાનું એ. ટ્રોલી બેગમાં એલ્યુમિનિયમ કોટેડ સોનાના સ્ક્રૂ લાવી સ્મગલિંગ. અમદાવાદ એરપોર્ટ પરથી છત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખના ત્રણસો ત્રેપન ગ્રામ સોનાના સ્ક્રૂ કબજે. દુબઈથી આવેલા પેસેન્જરને ઝડપી લેવાયો. એકસો ત્રણ તાલુકામાં મેઘમહેર, નદીઓમાં પૂર. નવસારીમાં તડકેશ્વર મહાદેવ મંદિરે જળ સમાધિ લીધી. સુરત, તાપી અને નવસારી માટે આજનો દિવસ ભારે. ડોલવણમાં છ ઇંચ વરસાદ ખાબક્યો. ચોવીસ કરોડની સરકારી જમીન પરથી દબાણ હટ્યું. રેલનગરમાં ચાલીસ હજાર ચોરસ મીટર જગ્યા પર ગેરકાયદેસર ગુલાબની ખેતી, બે ઓરડી ખડકાઈ જતા વહીવટીતંત્રની કાર્યવાહી.